આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasavaને કોર્ટે અંતે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપ્યા છે. હત્યાનો પ્રયાસ અંગેનો તેમના પર ગુનો નોંધાયો હતો. પોલીસે રિમાન્ડ અને જામીન બંને નામંજૂર કર્યા છે. આપણી સાથે આ સમગ્ર ઘટનાક્રમ ગઈકાલથી જે સર્જાયો છે તેમાં સતત આ ઘટનાક્રમમાં નજરે જોનાર વ્યક્તિ છે નિરંજનભાઈ વસાવા, જે narmada જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ પણ છે. નિરંજનભાઈ, શું કહેશો, chaitar vasavaની ધરપકડ ગઈકાલે બપોરે જે રીતે આખો ઘટનાક્રમ બન્યો, તમે પણ આ બાબતે રજૂઆતો કરી, રાત સુધી એફઆઈઆરની કોપીઓ માંગી, છતાં પણ કોઈ તમને પ્રત્યુત્તર આપવામાં નથી આવ્યો. આ ઘટનાને કઈ રીતે જુઓ છો પહેલા?
આજે narmada police એકદમ ભાજપનું જે તાનાશાહી છે, બરાબર એ રીતે જ એક વલણ કરી રહ્યું છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો આજે dediyapadana જે ધારાસભ્ય છે, એક પ્રતિનિધિ તરીકે એમના અંડરમાં બે તાલુકા આવે છે, dediyapada અને સાગબારા. ત્યાં ગાડી સંકલન મિટિંગ હતી. સંકલન મિટિંગમાં જે 6 સભ્યો, જે ભાજપના જે સભ્યો છે, એમની એ લોકોએ ધારાસભ્યને જાણ વગર પણ એમની નિમણૂક કરી હતી. એક કરોડો રૂપિયાનું બજેટ આવે છે, આ બજેટને રફે દફે કરવા માટે એ લોકોએ આખી કમિટીની રચના કરી હતી. એ બાબતે ધારાસભ્યશ્રીએ કીધું કે હું અહીંનો પ્રતિનિધિ છું, તો મને પણ સંકલનમાં લઈ અને જે પણ કોઈ નિર્ણય લેવો હતો એ લેવો જોઈએ. એ બાબતે બોલાચાલી થઈ, ઉગ્ર વિરોધ થયો અને ધારાસભ્ય અને જે તાલુકા પ્રમુખ છે એ તાલુકા પ્રમુખ શ્રી dediyapadana કહે છે કે કેન્દ્રમાં અમારી સરકાર છે, રાજ્યમાં અમારી સરકાર છે અને સાથે સાથે narmada જિલ્લામાં પણ અમારી સરકાર છે. તમારાથી જે ઉખાડવું હોય તે ઉખાડી લો, અહીંયા અમારી સરકાર છે એટલે તમે અમારો વાળ પણ વાંકો કરી શકશો નહીં. તો ધારાસભ્ય પોતાની રજૂઆત લઈને dediyapada પોલીસ સ્ટેશનમાં પોતાની રજૂઆત ફરિયાદ લઈને જાય છે. ત્યાં ગાડી ફરિયાદી પોતાની ફરિયાદ આપે છે તો એને જ આરોપી બનાવે છે અને એને dediyapadaaથી રાજપીપળા લાવતા ફક્ત 40 કિલોમીટરનું અંતર છે, પણ તેમ છતાં dediyapadana ધારાસભ્યને 100 કિલોમીટર રાઉન્ડ ફરી અને રાજપીપળા લાવવામાં આવ્યા છે. નેત્રંગ, રાજપારડી, ઉમલ્લા લઈ અને એમને વાયા રાજપીપળા લાવવામાં આવ્યા છે. ત્યારબાદ જે અમારા કાર્યકર્તાઓ હતા, સમર્થકો હતા, એ રાત્રે 1-1.5 વાગ્યા સુધી હતા. એમના ફેમિલીને પણ એમણે મુલાકાત કરવા નથી દીધી. અમે એફઆરઆઈની કોપી માંગી તો અમને 1.5 વાગ્યા સુધી અમને એફઆરઆઈની કોપી પણ એમણે આપી નથી. ત્યારબાદ બીજા દિવસે એમને અહીંયા ગાડી રાજપીપળા કોર્ટમાં રજૂ કરે છે, કેમ કે એમને ખરેખર રજૂ કરવા જોઈએ dediyapada કોર્ટમાં. dediyapada કોર્ટમાં જે જજ સાહેબ છે, આ ભાજપની તાનાશાહી તમે જુઓ કે ભાજપ dediyapadana જજને પણ એ લોકોએ રજા પર મોકલી દીધા અને ત્યારબાદ રાજપીપળા કોર્ટમાં એમને આજે 3 વાગે એમને રજૂ કર્યા. 3 વાગે રજૂ કર્યા ત્યારબાદ narmada police એવું કહે છે કે narmadaની પોલીસ પાસે એટલી સુવિધા નથી કે dediyapadana ધારાસભ્યને રાજપીપળા સેન્ટ્રલ જેલમાં મૂકી શકે.
તો એમને અહીંયા ગાડી નહીં જેવા કેસમાં સંડોવાઈને એમને બરોડા અત્યારે એમણે ત્યાં જે સેન્ટ્રલ જેલ છે ત્યાં ગાડી એમને એ કરવામાં આવ્યા છે. સમગ્ર ઘટના એવી છે કે જે 2500 કરોડ રૂપિયાનું મનરેગાનું કૌભાંડ છે, એ કૌભાંડમાં ભરૂચ અને નર્મદાના ઘણા બધા દિગ્ગજ નેતાઓનું નામ બહાર આવી શકે એવું છે, ઘણી બધી મોટી એજન્સીઓનું નામ આવી શકે એવું છે. તો આ નેતાઓના નામ ના ખુલે એ માટે ચૈતરભાઈને કોઈક ને કોઈક રીતે ટાર્ગેટ બનાવી એમને ફસાવી અને એમને પોલીસ કસ્ટડીમાં એ કરી અને જે મર્ડરનો ગુનો દાખલ કરી એમની પર ખોટી એફઆઈઆર કરવામાં આવી છે. આજે પ્રજા ખૂબ જાગૃત છે. આજે પ્રજામાં જાતે જોઈ રહ્યા છો કે ખરેખર શું થઈ રહ્યું છે. આજે જે ભાજપના નેતા પર જેમણે એફઆઈઆર કરી છે ચૈતરભાઈ, ખરેખર એમને એરેસ્ટ કરવા જોઈએ તો એ આજે ખુલ્લેઆમ ફરી રહ્યા છે. એક જન પ્રતિનિધિ, એક ધારાસભ્યને આજે કોઈ કસ્ટડીમાં મૂકવું હોય તો રાજ્યપાલની સાઇન હોવી જોઈએ, રાજ્યપાલનો લેટર હોવો જોઈએ. કોઈ પણ પરમિશન વગર, આ કાયદાનું ઉલ્લંઘન કર્યા વગર આ narmada police જાણે કમલમમાંથી એમનો પગાર આવતો હોય એ રીતે આ સમગ્ર ઘટના આજે સમગ્ર પ્રજા જોઈ રહી છે.
નિરંજનભાઈ, જે રીતે બનાવ બન્યો છે, પોલીસ સાથે અવારનવાર ધારાસભ્ય ચૈતર વસાવાનું ઘર્ષણ પણ થતું હોય છે, તો જે કલમો ઉમેરવામાં આવી છે, તો ખરેખર આ ઘટનાને તમે કઈ રીતે જુઓ છો ને કયા નેતાઓના ઈશારે તેમની સામે આટલી ગંભીર કલમો નાખવામાં આવી છે, શું લાગે છે તમને?
આજે narmada police અને dediyapada ના જે પીએસઆઈ છે એ ખરેખર અહીંયા ગાડી હું કોર્ટમાં જાતે ત્યાં ગાડી હાજર હતો, ત્યાં ગાડી એમ એ જે એફઆઈઆર લઈને આવ્યા તો એમની પર જે પાછલા જે 18 ગુના લઈને 18 ગુનાઓ થયા છે તો એ 18 ગુનાની પણ સંપૂર્ણ માહિતી લઈને આવ્યા હતા. આજે કોઈ પણ એફઆઈઆર થાય, તમારી થાય, મારી થાય કે કોઈ પણ અન્ય વ્યક્તિની થાય, બરાબર, તો જે આજની જે ઘટના છે અથવા ગઈકાલની ઘટના છે એ બાબતની એફઆઈઆર હોવી જોઈએ, નહીં કે જે જૂના 18 કેસો છે એ સંપૂર્ણ માહિતી અહીંયા ગાડી આપવાની. આજે પ્રજા ખૂબ સારી રીતે જાણે છે કે આ ભાજપના ઈશારે આટલું મોટું ષડયંત્ર આજે ચૈતરભાઈનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આજે આપણે જોઈએ તો સમગ્ર ગુજરાતમાં અને પૂરા ટ્રાઇબલમાં આજે દરેક યુવા આજે એક એક ચૈતરભાઈ બનવાની તૈયારીમાં છે. અને અહીંયા ગાડી તમે જુઓ છો આ જે યુવા સમર્થન છે એ કોઈ અમે કે કોઈ ગાડી કે એમને જાતે બોલાવેલા એ નથી, આ સ્વયંભૂ ડાયરેક્ટ દરેક યુવા આજે એક એક ચૈતરભાઈ બની અને અહીંયા ગાડી સમક્ષ પોલીસ તંત્ર અને કોર્ટની સમક્ષ આજે હાજર છે.
અચ્છા નિરંજનભાઈ, હવે એમને જેલ ખાતે મોકલી આપવામાં આવ્યા છે, તો આગળની હવે શું રણનીતિ રહેશે, કયા પ્રકારના કાર્યક્રમો આપવામાં આવશે ચૈતર વસાવાના સામે?
narmada પોલીસે 5 દિવસનો રિમાન્ડ માંગ્યો હતો. 5 દિવસનો રિમાન્ડ જજ સાહેબે નકારી દીધો છે. કેમ કે એક ગ્લાસ, હવે એ જે ગ્લાસ હતો એ પ્રાંત સાહેબના ટેબલ પર હતો અને નામ આપવામાં આવે છે કે ચૈતરભાઈ આ ગ્લાસ છૂટો માર્યો, બરાબર. હે ચૈતરભાઈ એક પ્રજાના પ્રતિનિધિ છે અને અને પ્રાંત સાહેબનો મોબાઈલ એવું કહે છે કે પ્રાંત સાહેબનો મોબાઈલ છૂટો માર્યો. આજે પ્રાંત સાહેબનો મોબાઈલ હોય કે ચૈતરભાઈનો મોબાઈલ હોય, અમે ચૈતરભાઈનો મોબાઈલ પણ જોયો, કોઈ પણ જાતના ત્યાં ગાડી ડેમેજ નથી, તો એ નથી, તો તમે ગુનો કઈ રીતે તમે મર્ડરનો એ કરી શકો છો? અને જે સામેના જે વ્યક્તિ છે સંજયભાઈ વસાવા, બરાબર, તો એ વ્યક્તિને કોઈ પણ જાતની ગંભીર ઈજા નથી કે નોર્મલ ઈજા નથી કે નથી એડમિટ, તો પોલીસ પ્રશાસન આટલી ગંભીર કલમો કઈ રીતે લગાવી શકે છે? એની પર પણ પ્રશ્નાર્થ ચિહ્ન છે. શું એમને કમલમમાંથી પગાર મળી રહ્યો છે?
શું રણનીતિ શું છે આગળ?
અમારી આગળની રણનીતિ એવી છે કે અમને લાગે છે ચૈતરભાઈ એટલો મોટો ગુનો કર્યો નથી. 2 દિવસમાં અમે હાઈકોર્ટમાંથી એમના જામીન મંજૂર કરાવી દઈશું અને ચૈતરભાઈ જેવી રીતે પ્રજાની વચ્ચે હમણાં 2-4 દિવસમાં આવી જશે.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર. આ હતા narmada જિલ્લાના આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા. જે ઘટના બની છે તે ઘટનાને લઈને તેમણે ભારતીય જનતા પાર્ટી સામે પ્રહાર કર્યા છે, ગંભીર આરોપ લગાવ્યા છે ને ગ્લાસ ફેંકવા જેવા ગુનામાં જે હત્યાના પ્રયાસનો ગુનો નોંધવામાં આવ્યો છે તેને લઈને ચૈતર વસાવાના સમર્થકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.